બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હારે મારી યમુના રે માત રે, કરું એક વાત રે, અરજી અમારી લેજો ધ્યાનમાં. હારે મારી યમુના માત રે, કરું એક વાત રે, અરજી અમારી લેજો ધ્યાનમાં. હારે તમે મથુરા નગરીના વાસી, હારે તમે શ્યામ કેરા પટરાણી, હારે તમે કેવા સોહાવરે યમુનાજી માત રે, વાત અરજી અમારી લેજો ધ્યાનમાં. હારે તમે કેવા સોહાવરે યમુનાજી માત રે, અરજી અમારી લેજો ધ્યાનમાં. હારે મને પલ પલ યુગ જેવો લાગતો, હારે મને પલ પલ યુગ જેવો લાગતો, હારે હું તો દર્શનિયા આઠે પોહર માગતી, હારે હું તો દર્શનિયા આઠે પોહર માગતી, હારે મને સૂજે નહીં કોઈ કામ રે, મનમાં ને એક મારે હામ રે. હારે મારે દર્શન સૂજે નહીં કામ રે, મનમાં સે મારે એક હામ રે, અરજી અમારી લેજો ધ્યાનમાં. હારે મારા યમુનાજી માત રે, કરું એક વાત રે, અરજી અમારી લેજો ધ્યાનમાં. હારે માડી ક્યારે દર્શન તમે આપશો, હારે મારો જન્મ સફળ ક્યારે કરજો, હારે તમે દાસી ઉપર દયા કરશો યમુનાજી, યમુનાજી માત રે, સુનો મારી વાત રે, અરજી અમારી લેજો હાથમાં. હારે મારું હૃદય રંગાયું તારા રંગમાં, હારે મને ગમતું નથી રે ભુવનમાં, હારે તમે દર્શન એકવાર દઈ દ્યો યમુનાજી માત રે, અરજી અમારી લેજો સંભાળમાં. હારે મારી માડીને દર્શન દીધા, હારે મારી માડીએ દર્શન દીધા, હારે મારા મનના મનોરથ પૂરિયા, હારે મારા મનના મનોરથ પૂરિયા, હારે તમે લાખો પ્રણામ રે યમુનાજી માત રે, હરજી અમારી લેજો હાથમાં. હારે મારાં યમુનાજી માત રે, લાખો પ્રણામ રે, હરજી અમારી લેજો હાથમાં. હારે મારા યમુનાજી માત રે, હરજી અમારી લેજો હાથમાં. બોલીએ શ્રી યમુનાજી માત કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.